કેર્યું છે પણ બગાડ વધારે થયો.
હા હો, પણ મીઠી એવી હે.
એટલે આ તું કૂતરીના ખામાં.
દેખી ગયો માઈ ગયો.
હા તે દેખી જ જાય ને કાકા, રહ તો મને જાય. કડવી ડોશીની તને ખબર છે ને?
એ તો ખબર છે, પણ હવે છે ને
કડવી ડોશીને ખબર પડી જશે ને તો તારી કેરી રે ને ખાધેલી હોવારી કઢાવશે.
હું મને એક ખાઈ લેવા દે, તાર ખાવી લે તું હતા.
ના મારે નથી ખાવી હો, કડવી ડોશી ભારી જાય ને તો પછી આ દાડી બંધ થઈ જાય.
હે, પણ તું કહેતો ને હો.
એ તને ખબર પડે છે? હા નહીં કહું, ખાવા મેં હું ધ્યાન રાખ
અહીં કરતા વીણવા હોય હે ને, હું આ ખાઈ લઉં એક કેરી હો. જો આમ ચાર પાંચ પડી.
ખાઉં હું.
હે, ખાઈ લે ખાઈ લે.
જો ઓલ કર ઓલા દાડિયા ઉતારે ને એ રાયડું નાખે, એ કઈ દિશે લેવા દેવા ગઈ ને.
હે નો
હાલ આમ ક્યારેક લઈને ભાગી જાય ઓલ કર. હું
અહીંયા વીણવા માંડી. અને તમે બે કેરીયું ખાવમાં ઓલી ડોશી દેખી જશે ને તો પછી આપણને દાડીએ નહીં રાખે બીજી દાન.
પણ ડોશી આવે એટલે હું નાખી દઈશ.
શું નાખી દે ખબર જ ન પડે, હાવ ગાંડો હે. મંડો વીણવા મંડો.
મમ્મી, હાલ પર હારી નથી હો કેરી.
હા શું? હા પણ જેવી હોય એવી વીણવા માંડો ને આપણે શું?
મમ્મી, હું આંબામાં ચડું?
એ શું હે? એ ના આવે, આંબા ઉપર ન સડાય. આંબા ઉપર સડીને ડાયર બાર ભાંગે ને તો કડવી ડોશી આપણી પાસે બધા પૈસા લે. અને તમે હે ને બે ઓઇલ પાણી લાઈનમાં વ્યા જાવ, અહીંયા કણે હે ને ઢગલા કરજો જાવ.
એ હો.
હા ને પાછા ખાતા નહીં હો.
એ આમ.
હા.
આ ડોશી, આ દાડિયા નાખ્યા તો તને ખબર ન પડે, વહેલું જવાની કામ નહીં કરે પાછા.
એ શું? આ ઓડવા ઈ તમારું સાચું. એટલે તમે દાડિયા એવા ગોતા હે ખાકુણ.
પણ ડોશી હવે દાડિયા ધડે ને શું કરવું મારે હવે?
ઈ હાચું ડુઆ, અત્યારે હેને થોડાક આ પીઠમાં ભાવ હે ને તો એક કઈ જાવા દેવાય, નકર હેને ભાવ હાવ ઘટી જાય છે.
હાલ ને બેઠા હશે પાછા કામે નહીં કરે.
હા હાલો હાલો, આંટો મારી આવી.
એ તને હું કહું, આ બે ને કરી તું મારી ગયો, પણ ફેરે ફેરે જ કે કેરી મને હેરખી ખાવા નથી દેતો.
હા શું? હા પણ મારે ખાવી છે, ભૂખ તો હવે મને લાગી, પણ તું ધ્યાન રાખજે.
ઓહો,
ઓ ભાઈ, ઓય ઓય,
મીઠી નહીં?
મીઠી હો, પણ મીઠી પણ કેવી ડોસી જેવી નહીં.
આ મીઠી તો હોય જ ને. આમ જો ડુઆ, આ એક કામ ન કરતા આ કેરીયું ખાય. આ આંદાડી દ્યો ને તે 50-50 રૂપિયા કાપી લીજો.
હવે પચા પચા કાપી જ લેવા હે. મારા જેના કેરિયું ખાવ હો,
પણ હવે અમે સાખી છે કેવી ગીરી હે ખાટી એમ.
હે હે.
મારા જેના કામ ના કરતા બહાર નીકળો.
ભાઈ ઘડીમાં ભૂખ લાગી હતી એટલે.
શું શું ભૂખ લાગી? ઘરે ખાઈને આવતા હોય તો કેરીનો ભાવ હેબરો 100 રૂપિયાની 1 કિલો.
હે
હા
આ ડોશી, આના પચા પચા રૂપિયા કાપી દ્વારવાના હે.
શું? હા હવે ખાતા ને હાલો વીણવા મણો.
હો, હવે નહીં ખાવી.
એ ડુઆ, આમ ઓલી ભૂરીની વીણે ને કોઈ હાલે હાલો.
આમ તો ખાલી આમ ચેક કરી.
એ હાલ,
હા
શું શેક કરી? 50 રૂપિયા કાપી લેવા હે.
અને ઉભા થવા હાલો ખાયો કા.
હા હા,
હા હા તમે જાઓ આમે.
હું કહેતો તો એટલે તને.
એ તારું સાચું હો.
અને કડવી ડોશી રહી ને એ બહુ ખતરનાક છે.
હે?
આ કોઈને કેરી નથી ખાવા દેતી.
નો હોય.
હવે આપણે હે ને ભાગ્યા આમ.
હા હા, હાલ હાલ.
અને પાછા હવે કેરીયું ખાતા ને એટલે દાડી નહીં દઉં હે ડુઆ.
હા ડોશી, અરે ઓલી ભૂરી છોકરા બે લાવી છે, હવે છોકરા ખાવા હાથથી ને લાવી હોય, બોલ.
એ તમે પણ આવા તમને દાડિયા જડે હે, તમને તો એને કઢાયા જ દે.
હાલ અહીંયા જાવ નાખી ખાતા કેર્યું પાછા.
એ ખાતા જ હોય. હાલો અહીંયા જાવું હે.
હાલ ખાયો ખા.
શું કરવું?
શું કરું, થાકી રે આ કેરીયું વીણી વીણીને તો. કેરીયું ખાવાનું મન મને થાય છે, પણ શું કરું, આ કડવી ડોશી આવી જાય છે ને તો એક કરતા બે થાય છે. શું કરું, લાઈને એક જ કેરી ખાવ. હા હા હા, કેવી ગરી મધ જેવી કેરી છે, મજા આવી જાય. આ હે કડવી ડોશી આવી.
લે આ મારી માં આજે શું કરે છે? આટલી કેરીઓ લીધી હે, આ કેરીઓ ખાતી હશે.
ના કડવી માં, મેં હજી એક કેરી ન ખાધી હો.
જાને હવે મારી માં ખોટાડી, આ તારું આખું મોઢું ફીરું હે.
ના કડવી માં, ઈ તો એમાં એવું છે, આ એક હેઠે કેરી બગડી જેલી પડી હતી ને તો લાઈ મૂકી તો સાખી લઉં.
મારી માં હારી હારી કેરીઓ ખાય હે તો એમ કે બગડી જેલી ખાધી. હાલા ઊભી થાય વીણવા માંડ.
એ હા, પણ કડવી માં મંડું વીણવા.
અને તાર છોકરા ક્યાં ગયા?
એ ઈ હે ને આમ બીજી લાઈનમાં ઢગલા કરે છે.
શું ઢગલા કરે? ડાયડું ભાંગે નહીં.
એ હા, પણ મેં એને કીધું છે.
હાલો ડોહા ઈ બાજુ જવું હે.
હાલ ડોશી, અને હું તને શું કહું, એ જેટલી કેરીઓ ખાધી છે ને એટલા 50 રૂપિયા કપાઈ જવાના હે, જોજે.
એ શું? હા ઓ ડોહા, ઈ તમારું સાચું.
હા હા,
ખાશો ને એટલે 50 રૂપિયા કપાઈ જાય છે હો.
એ હા, ફૂલ થઈ જાય, ખારા થઈ ગયા.
એ રોજિયા, સુવા હાલને આમ પાકી કેરીયું ખાવા જાય. હાલ. એ રોજિયા, સુવા આમથી તો દીપડો આવે હે. હા ત્યાં હવે શું કરશું? હા રોજિયા, ઈ તો આ બાજુ દાલો આવે હે. ઈ તો આપણને ભારી લાલબત દોડ્યો, હવે શું કરશું? ભાગ. એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી. આ રોજિયા, સુવા દીપડો તો વાહન વાહન આવે. હાલ આપણે આ આંબામાં ચડી જાય.
આ રોટી હવે દેખાડો કરતો નહીં. એ હા, નહીં દેખાડો કરું. કઈ બોલતો નહીં. જો દીપડો આમ જાય બોલીશ ને તો આપણને ખાઈ જશે. હા.
અય ડુઆ, બધે આંટો ફરી લીધો પણ ભૂરી છોકરા સાહેબ દેખાતા જ નથી. આ ક્યાં વહી જાય છે?
હા, શું ખબર ડોશી? લે આ ડોશી, ઓલો આંબો હાલે, હાલ તો અહીંયા જાવું છે.
એ શું? આ ડુઆ ઈમાં જ હોય. હાલો તો.
હાલ હાલ.
મારા દીકરા કેરીયું ખાવા હાટુ છે ને આંબા ઉપર ચડી ગયા. આ ડાયરું ભાંગશે.
કડીમાં અમે કેરી ખાવા નતા ચડ્યા,
લે તો હું લેવા સીડતા?
અમને દીપડો વાહે ચોતું.
આપ જો તો ડુઆ, કેરીયું ખાવી હે એટલે દીપડાના બાના કાઢે હે. અહીંયા અમારા બગીચામાં દીપડો જ નથી હે ડુઆ.
હા, અરે ખોટી ના હેઠી ના ઉતરો, હાલ તારી માં આગળ લઈ જવા હે.
હા
મારા જેના આ ઝાડવા ભાંગી વાર છે,
હા, આપ જો તો કેટલી કેરીયું ખેર નાખી.
આ નુકસાન કેટલું કરે છે જો તો ડોશી.
હાલે લ્યો ડુઆ.
હાલ અહીંયા લઈ લેવા એની માં આગળ.
હાલો.
આમ આગળ થાને હવે મારા જેનો લે.
એટલે એ માર દીકરો કેરીયમ જામો પડે એવું હો, આપણે ક્યાંક બગીચો રાખી લેવો હે.
હો હે
આ દાડિયું જ ન કરવી પડે, પછી આપણે શેઠિયા થઈ જઈશું.
યા
હા તો લે,
દેખાય છે.
દેખાવ તો ખરા જ ને.
તું ભલા મારી માં ભેગી રહી હોત.
તે પણ આ મુના પૈ નો રહેવા દીધી મને.
હે
પણ એમાં તમને ન ખબર પડે. એટલે આમાં તમે કઈક ખુશપુશિયા કરતા ને તો કડવી ડોશીને ખબર પડી જાય, અને તમને ખબર તો હે હા બહુ બહુ ભૂંડી હે.
શું અમે ખુશ વિચાર કરીને તો ઝાડવા ઉપર ચડી દેવી એવા છે.
ઝાડવા ઉપર તો એ ડોશી સડવા જ નથી દેવી.
હે
જો
અલે ભૂરી, તું બકરી મૂકેલા ઘર ભેગી થા. તાર છોકરા ખાય પોરો લખાતા શેઠ એટલે આંબા ઉપર ચડી જાય છે અને કેરીયું ખેર નાખી.
એ કડવીમાં ઈ પણ અમથા નહીં સડ્યા હોય, એ કેરી ઉતારવા સડ્યા છે.
હવે કાંઈ નહીં, કેરીયું ખાતા તા.
હે
હવે કડવીમાં પણ તમારો જીવ તો હા બાતલના પેટનો. હવે છોકરા બિસારા કઈ અહીંયા આંબા ઉપર કેરીઓ પાડવા સીડ્યા હોય. લ્યો
હવે તું ઝાલે ખોટી લા, બધા કેરીયું ખાતા તા. આ કીધું તો એને દાડી લખ દેવી.
ના મુમા કા અમને દીપડો વાહે ચોતો.
દીપડો, લે દીપડો શા હતો?
હા.
હા, હવે ખોટી ના હેવો હવે.
લે પણ તમે શાંતિ તો રાખો ડો. હવે આ બિચારા છોકરા કઈ નાના ખોટું ન બોલે, અને એને દીપડો હોય ને થયો હોય તો જ આંબા ઉપર ચડેલા, બરોબર ને?
બરોબર છે.
હા,
હવે આ ઝાલે ખોટી ના, અમે આખી આખી જિંદગી એને રહી તો એમને કોઈ દી દીપડો ભેગો નથી થતો.
અરે તમને દીપડો ભેગો થયો?
એ દીપડો નીચામ ન નીકળતો હોય, દીપડો શેરાક જ નીકળે.
હા
અલે તું નીકળ, તાર બકડી મૂક દે જા, અમાર નથી રાખ્યું તને.
હારું હાલો.
લે તે ઊભો હું ઘોડા જેવો હાલે ડોશી તાર કેરે તો અમારે ન રહેવું, ન દાડી દે કઈ ફેર ન પડે એવું, બરોબર?
હો હા એમ.
આ તો વિયા જાવ જાવ
આ તો સંબંધમાં ગોબા પડે એવું હતું ને એટલે અમે આયા હતા.
કે તમારા ઉપર સંદો ન માર્યો સંદો.
લે તે તમારી ઉપર કઈ સંદો ન મારી સમજી લીધા.
આ નીકળો, હાલો નીકળો, પોતા ભાઈ જાઓ હો.
હાલો.
હા
આમાં કાંઈ એવું નુકસાન નથી કરવું. લે હવે કેરીન ભાવ શું છે સાંભળો પેલા.
હા, તે કેરીન ભાવ હોય તમારી કેરી લે.
વિયો તને નકર હું મારીશ.
અમારા આંબા ભાંગવા લે હવે. લે ડોશી,
હા, હવે આ ઉતારવા વાળો.
લે લે બોલ, હવે આપણે હાથે ઉતારવાની.
હા, આ ઉતારવાનું હોય.